નમસ્કાર મિત્રો, બંધારણની સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં પદાધિકારીઓ વિશે માહિતી મેળવીશું. પદાધિકારીઓ હોદ્દા આધારે એમના શપથ કોણ લેવડાવે છે, એમનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે, ઓછામાં ઓછી ઉંમર કેટલી હોય છે અને વધુમાં વધુ ઉંમર કેટલી હોય છે, એ ભારતના મહત્ત્વના જે હોદ્દેદારો છે એમની વિગતે આપણે ચર્ચા કરીશું. તો પહેલો હોદ્દો છે રાષ્ટ્રપતિ. તો રાષ્ટ્રપતિના શપથ છે એ સર્વોચ્ચ અદાલતના જે મુખ્ય ન્યાયાધીશ હોય છે તે લેવડાવે છે. રાષ્ટ્રપતિનો કાર્યકાળ મિત્રો પાંચ વર્ષનો હોય છે. રાષ્ટ્રપતિમાં ઓછામાં ઓછી ઉંમર પાંત્રીસ વર્ષની હોય છે અને વધુમાં વધુ ઉંમરની કોઈ વયમર્યાદા છે નહીં. હવે બીજો હોદ્દો જોઈએ તો ઉપરાષ્ટ્રપતિ. હવે ઉપરાષ્ટ્રપતિના જે શપથ છે એ રાષ્ટ્રપતિ લેવડાવે છે. ઉપરાષ્ટ્રપતિનો જે કાર્યકાળ હોય છે એ પાંચ વર્ષનું હોય છે અને ઓછામાં ઓછી ઉંમર ઉપરાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ માટે પાંત્રીસ વર્ષની હોય છે અને વધુમાં વધુ કોઈ વયમર્યાદા છે નહીં. હવે ત્રીજો મહત્ત્વનો હોદ્દો છે વડાપ્રધાન. તો વડાપ્રધાનના જે શપથ ગ્રહણ છે એ રાષ્ટ્રપતિ લેવડાવે છે. એમનો કાર્યકાળ જ્યાં સુધી લોકસભા ભંગ ના થાય ત્યાં સુધી અથવા તો પાંચ વર્ષ સુધીનો હોય છે. પાંચ વર્ષ સુધી વડાપ્રધાન રહે છે, બરાબર. પણ જો વચ્ચે કોઈ લોકસભા ભંગ થઈ જાય તો ત્યાં વડાપ્રધાનનો કાર્યકાળ પૂર્ણ થઈ જાય છે. એટલે વડાપ્રધાનનો કાર્યકાળ પાંચ વર્ષનો અને જો લોકસભા ભંગ થાય તો ત્યારે પૂર્ણ થઈ જાય છે. અને ઓછામાં ઓછી ઉંમર વડાપ્રધાન માટે પચીસ વર્ષ હોય છે અને વધુમાં વધુ ઉંમર કોઈ વયમર્યાદા છે નહીં. હવે સુપ્રીમ કોર્ટના મુખ્ય તેમજ અન્ય ન્યાયાધીશો હોય તો એમના શપથ ગ્રહણ રાષ્ટ્રપતિ અથવા તો તેમના દ્વારા કોઈ નિયુક્ત કરેલ વ્યક્તિ હોય એના દ્વારા લેવડાવવામાં આવે છે. એમનો કાર્યકાળ પાંસઠ વર્ષની ઉંમર સુધી હોય છે, બરાબર. અને વધુમાં વધુ ઉંમર પાસઠ વર્ષ હોય છે. હવે જોઈએ લોકસભાના અધ્યક્ષ. તો લોકસભાના અધ્યક્ષ હોય એ એમના શપથ ગ્રહણ તેઓ રાષ્ટ્રપતિ દ્વારા અથવા તો તેમના દ્વારા નિમણૂક પામેલ વ્યક્તિ દ્વારા ફક્ત સભ્ય તરીકે જ શપથ લે છે, અધ્યક્ષ તરીકે શપથ લેતા નથી. જ્યાં સુધી લોક એમનો કાર્યકાળ જ્યાં સુધી લોકસભા ભંગ ના થાય ત્યાં સુધી તેમજ આગામી લોકસભાના ગઠન સુધી અથવા તો પાંચ વર્ષ સુધી એમનો કાર્યકાળ હોય છે. ઓછામાં ઓછી ઉંમર પચીસ વર્ષ હોય છે, વધુમાં વધુ ઉંમર કોઈ હોતી નથી, કોઈ વયમર્યાદા છે નહીં. પછી લોકસભાના ઉપાધ્યક્ષ, તો તેઓ રાષ્ટ્રપતિ દ્વારા અથવા તો તેમના દ્વારા નિમણૂક પામેલ વ્યક્તિ દ્વારા ફક્ત સભ્ય તરીકે જ શપથ લે છે, ઉપાધ્યક્ષ તરીકે શપથ લેતા નથી. એમનો કાર્યકાળ જોઈએ તો જ્યાં સુધી લોકસભા ભંગ ન થાય ત્યાં સુધી અથવા તો પાંચ વર્ષ સુધી એ રીતે લોકસભાના ઉપાધ્યક્ષનો કાર્યકાળ હોય છે. ઓછામાં ઓછી ઉંમર મિત્રો પચીસ વર્ષની હોય છે.
વધુમાં વધુ કોઈ વયમર્યાદા છે નહીં. ભાઈ, લોકસભાના સભ્યો, તો લોકસભાના સભ્યો હોય એમનો શપથ ગ્રહણ રાષ્ટ્રપતિ દ્વારા અથવા તો તેમના દ્વારા નિમાયેલ કોઈ વ્યક્તિ એટલે પ્રોટેમ સ્પીકર દ્વારા કરવામાં આવે છે. એમનો કાર્યકાળ, લોકસભાના ચૂંટ સભ્યો છે ચૂંટાયેલા હોય છે, બરાબર? તો એમનો જે કાર્યકાળ હોય જ્યાં સુધી લોકસભા ભંગ ન થાય ત્યાં સુધી એ હોય છે, બરાબર? અને જો લોકસભા ચાલુ રહે તો પાંચ વર્ષ સુધી એમનો કાર્યકાળ હોય છે, પણ વચ્ચે કોઈ લોકસભા ભંગ થઈ જાય તો એમની મુદત પૂરી થઈ જાય છે. ઓછામાં ઓછી ઉંમર એમની પચીસ વર્ષ હોય છે. લોકસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી ઉંમર પચીસ વર્ષ હોય છે. વધુમાં વધુ કોઈ વયમર્યાદા છે નહીં. હવે લોકસભાના પ્રોટેમ પ્રોટેમ સ્પીકર, તો એમના શપથ ગ્રહણ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. લોકસભાના જે પ્રોટેમ સ્પીકર હોય છે એમનું શપથ ગ્રહણ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે અને એમનો કાર્યકાળ નવા અધ્યક્ષની નિમણૂક ન થાય ત્યાં સુધી હોય છે. એમની ઓછામાં ઓછી ઉંમર કોઈ હોતી નથી અને એમની કોઈ વયમર્યાદા હોતી નથી. પછી રાજ્યસભાના સભાપતિ, તો રાજ્યસભાના સભાપતિ એ ઉપરાષ્ટ્ર ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ સભાપતિ બને છે, એટલે સભાપતિ તરીકે શપથ લેતા નથી. જે રાષ્ટ્રપતિ રાષ્ટ્રસભાના જે સભાપતિ હોય છે કોણ હોય છે? ઉપરાષ્ટ્રપતિ હોય, એટલે ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ સભાપતિ બને છે, બરાબર? એટલે સભાપતિ તરીકે શપથ લેતા નથી. એમનો કાર્યકાળ પાંચ વર્ષ સુધીનો હોય છે. ઓછામાં ઓછી ઉંમર ઉપરાષ્ટ્રપતિની પાંત્રીસ વર્ષ હોય છે. વધુમાં વધુ કોઈ વયમર્યાદા છે નહીં. રાજ્યસભાના ઉપસભાપતિ, તો રાજ્યસભાના ઉપસભાપતિ તેઓ સભાપતિ દ્વારા ફક્ત રાજ્યસભાના સભ્ય તરીકે જ શપથ લે છે, ઉપસભાપતિ તરીકે શપથ લેતા નથી. જેમ ઉપરાષ્ટ્રપતિ સભા રાજ્યસભાના સભાપતિ તરીકે શપથ લેતા નથી, એમ રાજ્યસભાના ઉપસભાપતિ પણ એ ફક્ત રાજ્યસભાના સભ્ય તરીકે શપથ લે છે, પણ ઉપસભાપતિ તરીકે શપથ લેતા નથી. એમનો કાર્યકાળ છ વર્ષનો હોય છે. જે રાજ્યસભાના ઉપસભાપતિ હોય છે એમનો કાર્યકાળ છ વર્ષ સુધીનો હોય છે. ઓછામાં ઓછી ઉંમર ત્રીસ વર્ષની હોય છે. વધુમાં વધુ કોઈ વયમર્યાદા છે નહીં. મુખ્ય ચૂંટણી કમિશનર જેમ તેમજ અન્ય ચૂંટણી કમિશનરો, તો તેમનો શપથ તેમના શપથ રાષ્ટ્રપતિ દ્વારા લેવડાવવામાં આવે છે. જે મુખ્ય ચૂંટણી કમિશનર તેમજ અન્ય કોઈ ચૂંટણી કમિશનર હોય એમના શપથ એ રાષ્ટ્રપતિ દ્વારા લેવડાવવામાં આવે છે. એમનો કાર્યકાળ છ વર્ષ અથવા તો પાસઠ વર્ષ, બંનેમાંથી જે વહેલું પૂરું થાય ત્યાં સુધી હોય છે. મિત્રો, ચૂંટણી મુખ્ય ચૂંટણી કમિશનર હોય એમનો કાર્યકાળ છ વર્ષનો હોય પણ અથવા તો પાસઠ વર્ષ, પણ બંનેમાંથી જે વહેલું પૂરું થતું હોય ત્યાં સુધી હોય છે, બરાબર? ઓછામાં ઓછી ઉંમર હોતી નથી, પરંતુ વધુમાં વધુ વયમર્યાદા પાસઠ વર્ષ સુધીની હોય છે. હવે અગાઉનો હોદ્દો જોઈએ તો એટર્ની જનરલ, જે મહાન્યાયવાદી કહેવામાં આવે છે, એમના શપથ ગ્રહણ એટર્ની જનરલ હોય એના શપથ ગ્રહણ રાષ્ટ્રપતિ દ્વારા લેવડાવવામાં આવે છે. એમનો કાર્યકાળ રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી પદ ઉપર રહે છે. જે એટર્ની જનરલ હોય છે એ રાષ્ટ્રપતિની મરજી સુધી પદ ઉપર રહે છે અને એમના શપથ રાષ્ટ્રપતિ દ્વારા લેવડાવવામાં આવે છે. ઓછામાં ઓછી ઉંમર હોતી નથી અને વધુમાં વધુ પાસઠ વર્ષ સુધી ઉંમર સુધી એટર્ની જનરલ પોતાના પદ ઉપર રહી શકે છે. ભાઈ, Controller and General Auditor General એટલે કે નિયંત્રક અને મહાલેખા પરીક્ષક એટલે કેગ, તો એમના શપથ પણ રાષ્ટ્રપતિ દ્વારા લેવડાવવામાં આવે છે. એમનો કાર્યકાળ છ વર્ષ અથવા તો પાસઠ વર્ષ, બંનેમાંથી જે વહેલું હોય છે ત્યાં સુધી હોય છે, બરાબર. હવે એમની ઓછામાં ઓછી ઉંમર કોઈ હોતી નથી અને વધુમાં વધુ ઉંમર એમની પાસઠ વર્ષ સુધી હોય છે. કેન્દ્રીય જાહેર સેવા પંચના અધ્યક્ષ તેમજ સભ્યો, તો તેમનો શપથ રાષ્ટ્રપતિ દ્વારા લેવડાવવામાં આવે છે. એમનો કાર્યકાળ છ વર્ષ અથવા તો પાસઠ વર્ષ, બંનેમાંથી જે વહેલું પૂરું થાય ત્યાં સુધી હોય છે અને એમની ઓછામાં ઓછી ઉંમર કોઈ હોતી નથી અને વધુમાં વધુ ઉંમર પાસઠ વર્ષ સુધી હોય છે. હવે રાજ્ય જાહેર સેવા પંચના અધ્યક્ષ તેમજ સભ્યો, તો એમના શપથ ગ્રહણ એમનો શપથ રાજ્યપાલ દ્વારા લેવડાવવામાં આવે છે અને એમનો કાર્યકાળ છ વર્ષ અથવા તો બાસઠ વર્ષ, બંનેમાંથી જે વહેલું પૂરું થાય ત્યાં સુધી હોય છે. ઓછામાં ઓછી ઉંમર હોતી નથી અને વધુમાં વધુ ઉંમર બાસઠ વર્ષ સુધી હોય છે. રાજ્યપાલ જોઈએ તો રાજ્યપાલના શપથ મુખ્ય ન્યાયાધીશના જે હાઈકોર્ટ હાઈકોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ હોય છે તેમના દ્વારા લેવડાવવામાં આવે છે. એમનો કાર્યકાળ રાષ્ટ્રપતિની ઈચ્છા હોય ત્યાં સુધી અથવા તો પાંચ વર્ષ સુધી, આ રીતે એમનો કાર્યકાળ હોય છે. ઓછામાં ઓછી ઉંમર રાજ્યપાલ માટે પાંત્રીસ વર્ષ હોય છે. વધુમાં વધુ ઉંમરની કોઈ વયમર્યાદા છે નહીં. હવે મિત્રો જોઈએ મુખ્યમંત્રી, તો રાજ્યના જે મુખ્યમંત્રી હોય એમના શપથ રાજ્યપાલ દ્વારા લેવડાવવામાં આવે છે. હવે મુખ્યમંત્રીનો જે કાર્યકાળ હોય છે પાંચ વર્ષ સુધીનો હોય છે, પરંતુ જો વિધાનસભા ભંગ થઈ જાય તો જ્યાં સુધી વિધાનસભા ભંગ ન થાય ત્યાં સુધી તેમનો કાર્યકાળ હોય છે, બરાબર. ઓછામાં ઓછી ઉંમર પચીસ વર્ષની હોય છે, વધુમાં વધુ ઉંમરની કોઈ વયમર્યાદા છે નહીં મુખ્યમંત્રી બનવા માટે, બરાબર. પછી હાઈકોર્ટના જે મુખ્ય તેમજ અન્ય ન્યાયાધીશો હોય છે એમની, તો જે હાઈકોર્ટના મુખ્ય અને અન્ય ન્યાયાધીશો હોય એમનો શપથ રાજ્યપાલ દ્વારા લેવડાવવામાં આવે છે અને હાઈકોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ અને અન્ય ન્યાયાધીશનો કાર્યકાળ બાસઠ વર્ષની ઉંમર સુધી હોય છે. એમની લઘુત્તમ ઉંમર હોતી નથી, પરંતુ વધુમાં વધુ ઉંમર બાસઠ વર્ષ સુધી હોય છે. હવે હોદ્દો છે એડવોકેટ જનરલ, તો એડવોકેટ જનરલના શપથ રાજ્યપાલ દ્વારા લેવડાવવામાં આવે છે. એમનો કાર્યકાળ રાજ્યપાલની મરજી હોય ત્યાં સુધી પદ ઉપર રહે છે. જેમ એટર્ની જનરલ હોય એમના શપથ રાષ્ટ્રપતિ દ્વારા લેવડાવવામાં આવે છે અને એમનો કાર્યકાળ રાષ્ટ્રપતિ ઈચ્છે ત્યાં સુધી હોય છે. એ જ રીતે એડવોકેટ જનરલ એ રાજ્યમાં હોય છે, જેમ જેના શપથ રાજ્યપાલ દ્વારા લેવડાવવામાં આવે છે અને એમનો કાર્યકાળ રાજ્યપાલ ઈચ્છે ત્યાં સુધી હોય છે. એમની ઓછામાં ઓછી ઉંમર હોતી નથી, પણ વધુમાં વધુ ઉંમર એમની બાસઠ વર્ષ સુધી હોય છે. વિધાનસભાના અધ્યક્ષ, તો વિધાનસભાના અધ્યક્ષ હોય તેઓ રાજ્યપાલ અથવા તો તેમના દ્વારા નિમણૂક પામેલ વ્યક્તિ દ્વારા ફક્ત સભ્ય તરીકે જ શપથ લે છે, અધ્યક્ષ તરીકે શપથ લેતા નથી. કાર્યકાળ એમનું જ્યાં સુધી વિધાનસભા ભંગ ના થાય ત્યાં સુધી તેમજ આગામી વિધાનસભાના ગઠન સુધી અને પાંચ વર્ષ સુધીનો એમનો કાર્યકાળ હોય છે. ઓછામાં ઓછી ઉંમર હોય છે પચીસ વર્ષ, વધુમાં વધુ કોઈ વયમર્યાદા છે નહીં, ગમે તેટલી ઉંમરના હોય વિધાનસભાના અધ્યક્ષ બની શકે છે.
વિધાનસભાના ઉપાધ્યક્ષ જોઈએ તો તેઓ રાજ્યપાલ અથવા તો તેમના દ્વારા કોઈ નિયુક્ત વ્યક્તિ હોય એમના દ્વારા ફક્ત સભ્ય તરીકે, એટલે કે વિધાનસભાના સભ્ય તરીકે શપથ લેવામાં આવે છે, ઉપાધ્યક્ષ તરીકે શપથ લેતા નથી. એમનો કાર્યકાળ જ્યાં સુધી વિધાનસભા ભંગ ના થાય ત્યાં સુધી અને વધુમાં વધુ પાંચ વર્ષ સુધી હોય છે. ઓછામાં ઓછી ઉંમર પચીસ વર્ષ હોય છે. વધુમાં વધુ કોઈ વયમર્યાદા છે નહીં. વિધાનસભાના ઉપાધ્યક્ષ કોઈ પણ મોટી ઉંમરના પણ વ્યક્તિ પણ બની શકે છે. વિધાનસભાના પ્રોટેમ સ્પીકર, તો વિધાનસભાના પ્રોટેમ સ્પીકર હોય એમના શપથ રાજ્યપાલ દ્વારા લેવડાવવામાં આવે છે અને કાર્યકાળ હોય છે નવા અધ્યક્ષની નિમણૂક ના થાય નિમણૂક થાય ત્યાં સુધી તેમનો કાર્યકાળ હોય છે. હવે વિધાનસભાના સભ્યો જોઈએ તો વિધાનસભાના જે સભ્યો હોય છે એમના શપથ રાજ્યપાલ અથવા તો તેમના દ્વારા નિમાયેલ કોઈ વ્યક્તિ પ્રોટેમ સ્પીકર દ્વારા લેવડાવવામાં આવે છે. કાર્યકાળ જ્યાં સુધી વિધાનસભા ભંગ ન થાય ત્યાં સુધી હોય છે અથવા તો પાંચ વર્ષ સુધીનો એમનો કાર્યકાળ હોય છે. ઓછામાં ઓછી ઉંમર એમની પચીસ વર્ષ સુધીની હોય છે. વિધાન પરિષદના અધ્યક્ષ, તો તેઓ રાજ્યપાલ અથવા તો તેમના દ્વારા નિમણૂક પામેલ વ્યક્તિ દ્વારા ફક્ત સભ્ય તરીકે જ શપથ લે છે, અધ્યક્ષ તરીકે શપથ લેતા નથી. તેમનો કાર્યકાળ છ વર્ષ સુધીનો હોય છે અને ઓછામાં ઓછી ઉંમર ત્રીસ વર્ષ સુધીની હોય છે. વધુમાં વધુ ઉંમર કોઈ હોતી નથી. વિધાન પરિષદના ઉપાધ્યક્ષ જોઈએ તો વિધાન પરિષદના જે ઉપાધ્યક્ષ છે તેમના શપથ તેઓ રાજ્યપાલ અથવા તો તેમના દ્વારા કોઈ નિમણૂક પામેલ વ્યક્તિ હોય તે વિધાનસભાના વિધાન પરિષદના સભ્ય તરીકે શપથ લે છે, અધ્યક્ષ તરીકે શપથ લેતા નથી. એમનો કાર્યકાળ વિધાન પરિષદનો કાર્યકાળ છ વર્ષ સુધીનો હોય છે. ઓછામાં ઓછી ઉંમર ત્રીસ વર્ષ સુધીની હોય છે. પછી લોકા લોકપાલ, તો લોકપાલનો હોદ્દો હોય એમના જે શપથ છે એ રાષ્ટ્રપતિ દ્વારા લેવામાં આવે છે. એમનો કાર્યકાળ પાંચ વર્ષ અથવા તો સિત્તેર વર્ષની ઉંમર બંનેમાંથી જે વહેલા હોય તે સુધીનો એમનો કાર્યકાળ હોય છે. ઓછામાં ઓછી ઉંમર પિસ્તાલીસ વર્ષની હોય છે અને વધુમાં વધુ ઉંમર સિત્તેર વર્ષ સુધીની હોય છે. તો મિત્રો, આ હતા પદાધિકારીઓ, તેમના હોદ્દા, તેમના શપથ કોના દ્વારા લેવડાવવામાં આવે છે, તેમનો કાર્યકાળ કેટલા સમય માટેનો હોય છે, તેમની ઓછામાં ઓછી ઉંમર કેટલી છે અને વધુમાં વધુ કેટલી ઉંમર હોય છે. તો આ ટોટલ આ આના વિશે માહિતી આપવી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોની નીચે કમેન્ટ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આ વિડીયોનો લાભ તમારા તમામ મિત્રોને મળી રહે. Thank you.